એટલે સ્વતંત્ર દેવીનું પૂતળું, સ્ટેચ્યુ ઓફ લિબર્ટી બનાવ્યું. ભારત આઝાદ થયું પછી ભારતના સમસ્ત રજવાડાઓનું વિલીનીકરણ અને સરદાર વલ્લભભાઈ પટેલે એકતાના પ્રતીક રૂપે, સરદાર વલ્લભભાઈ પટેલના સન્માન રૂપે આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવ્યું. પણ હજી એક સ્ટેચ્યુ બનાવવાનું બાકી છે અને એ આપણે આપણે બનાવવાનું છે. એમાં કોઈ સરકાર મદદ નહીં કરે. અને તે એટલે સ્ટેચ્યુ ઓફ રિસ્પોન્સિબિલિટી, કે જવાબદારી રૂપી સ્ટેચ્યુ એ આપણે કંઈ નદી કિનારે, દરિયા કિનારે નથી બનાવવાનું. આપણા હૃદયમાં સ્વીકારી અને હૃદયની અંદર આપણે આ સ્ટેચ્યુ ઊભું કરવાનું છે કે અમે આઝાદ થયા છે, લિબર્ટી મળે છે, તો લિબર્ટીની સામે રિસ્પોન્સિબિલિટી પણ એટલી જ વધી જાય છે. આ જવાબદારી સ્વીકારતા થઈ, આ જવાબદારી આપણે ઉતારી અને એ શરૂઆત આપણે વ્યક્તિગત સ્વાર્થથી કરવાનું. મારો બાળક, મારું ગામ, મારો બાળક ભણશે તો મને ઉપયોગી થશે, મારું ગામ સ્વચ્છ રહેશે તો મારા ગામમાં આરોગ્ય જળવાઈ રહેશે, મારા ગામની અંદર વૃક્ષો મોટા થશે તો મારા ગામની અંદર પર્યાવરણ અથવા તો જે છે એ પર્યાવરણ જળવાઈ રહેશે. કે આવી આવી બધું આપણે કાંઈ દેશના જે આપણા સ્વતંત્ર સેનાનીઓ લડવા ગયા હતા, શહીદ થઈ ગયા, ખપી ગયા, એવું આપણે નથી કરવાનું. પણ આપણો વેસ્ટેજ સમય જે આપણે 4-4 કલાક મોબાઈલ સ્ક્રીન ઉપર, આપણે મોબાઈલમાં એક સુવિધા આવે છે કે સ્ક્રીન ટાઈમ, ક્યારેક આપણે જોઈજો વળતજી ફરીને કે સ્ક્રીન ટાઈમ કેટલો હતો, તો સ્ક્રીન ટાઈમ કોઈનો 3 કલાક હોય, 4 કલાક હોય જેવું કામ, તો એ સ્ક્રીન ટાઈમ ઓછો કરી અને ક્વોલિટી ટાઈમ આપણા ગામના વિકાસની અંદર, આપણા બાળકોના અભ્યાસ ઉપર, આપણા ગામની અંદર સ્વચ્છતા જળવાઈ રહે, આપણા ગામની અંદર પર્યાવરણ જળવાઈ રહે, આના માટે આપણે કરીએ તો ખરેખર આપણે ખરા અર્થની અંદર આઝાદ થયા કહેવાય. એટલે માનસિક ગુલામીમાંથી મુક્ત થઈ અને ખરા અર્થની અંદર લિબર્ટી અને લિબર્ટીની સાથે સાથે આપણી રિસ્પોન્સિબિલિટી છે, આને આપણે સ્વીકારી અને રચનાત્મક કાર્યની અંદર આપણો સમય વાપરીએ. આવી આજના પવિત્ર પ્રસંગે સૌ ગ્રામજનોને અપીલ છે અને આજથી આપણે બધા સંકલ્પબદ્ધ થઈએ કે મારી જવાબદારી, કે મારી વ્યક્તિગત જવાબદારી, મારા બાળક પ્રત્યેની, મારા સમાજ પ્રત્યેની, આ બધાની જવાબદારી આપણે કૃતજ્ઞતાપૂર્વક અદા કરી અને વ્યક્તિ વિકાસ, સમાજ વિકાસ અને રાષ્ટ્ર વિકાસની અંદર આપણું યોગદાન આપી એવું આજના પવિત્ર દિવસે શુભાશીષ માગી અને હું મારું વક્તવ્ય પૂરું કરું છું. હવે પછી જે આગળનો કાર્યક્રમ છે, હવે એક બીજી વાત કહેવાની રહી જાય છે કે હવે પછીનો આપણો જે કાર્યક્રમ છે એની અંદર આપણી પીએમ પટેલ માધ્યમિક શાળાના જે વિદ્યાર્થીઓ છે એ લોકોએ જે સારું પરફોર્મન્સ કર્યું છે પરીક્ષાની અંદર, તો આ સારા પરફોર્મન્સવાળા બાળકોને આપણે ઇનામ વિતરણ કરીશું. પણ એક વાત ઉડીને આંખે વળગે એવી છે કે ધોરણ 9, 10, 11 અને 12, આ ચારે ચાર ધોરણની અંદર 1, 2 અને 3 નંબર જે લાવ્યા છે ને એ બધી જ બહેનો છે, એમાં ભાઈ છોકરો એક નથી.
એટલે બહેનો માટે તાળીઓ પાડવાનો પ્રસંગ કહેવાય, પણ ભાઈઓ માટે તો શરમ લાગવા જેવો પ્રસંગ કહેવાય. એટલે ખરેખર થોડાક આપણા બાળકો છે એને ભણવામાં રુચિ આવે અને એ બધું માત્ર શિક્ષકો નહીં કરી શકે, થોડોક આપણા વાલીની અંદર જાગૃતિ આવશે તો આ બધું થઈ શકે. કારણ કે વાલીઓને મને એવું ખબર છે, મને શિક્ષકો પણ આ બધાની સાથે એકલા હાથે તાળી ન પડે અને થોડાક વાલીઓને જાગૃત થાય આવી મારે તમામ વાલીઓને સરદાર પરિવાર કેળવણી મંડળ વતી મારે અપીલ છે અને નમ્ર નિવેદન છે. જય હિન્દ.
અદ્ભુત શબ્દ સંયોજન અને વિચાર ઉત્તેજક વક્તવ્ય બદલ કાંતિભાઈ અણઘણ સાહેબનો ખૂબ ખૂબ આભાર. કે અગર હું થાઉં વાદળ તો વરસવાનો સમય ક્યાં છે? કે અગર હું થાઉં વાદળ તો વરસવાનો સમય ક્યાં છે? અને જો તું થાય વાદળ તો પલળવાનો સમય ક્યાં છે? આ પલળવાનો અને વરસવાનો સમય નથી ને છતાંય આપ સૌ વિશાળ સંખ્યામાં આ શાળાના પ્રાંગણમાં ઉપસ્થિત થયા છો ત્યારે આપ સૌનું હાર્દિક અભિવાદનની સાથે આપના કાર્યક્રમને આગળ વધારતા હું શાળાની વિદ્યાર્થીની સરવૈયા પ્રાર્થનાને વિનંતી કરું કે પ્રાસંગિક ઉદ્બોધન આપે અને એમની તૈયાર કરેલી જે સ્પીચ છે એ વ્યક્ત કરે. સરવૈયા પ્રાર્થના.
આજના આ રાષ્ટ્રીય પર્વમાં સામેલ મહેમાનો, વડીલો, શિક્ષકગણ તેમજ મારા વાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનોનું સ્વાગત છે. આજનો દિવસ એટલે 15મી ઓગસ્ટ, સ્વતંત્રતાનો દિવસ, જે દિવસને ભારત દેશમાં લાવવા માટે લાખો વીરોએ શહીદી વહોરી હતી. ઘણા વર્ષો પહેલા આપણા ભારત દેશ પર અંગ્રેજોનું શાસન હતું. આપણે તેમના ગુલામ હતા. આપણા દેશમાં આપણે ગુલામ બનીને રહેવું એ કેટલી કપરી સ્થિતિ છે. માટે દેશને આઝાદી આપવા વીર ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુએ હસતા મુખે શહીદી વહોરવી હતી અને આખરે 15મી ઓગસ્ટ 1947ના રોજ આપણો દેશ આઝાદ થયો અને ત્યારથી જ આપણે આ દિવસને સ્વતંત્રતા દિન તરીકે ઉજવીએ છીએ. આઝાદી આપનાર વીરોનું સન્માન હોવું જોઈએ. આઝાદી આપનાર વીરોનું સન્માન હોવું જોઈએ. ખાલી ન જાય એમનું બલિદાન, એમનું માન હોવું જોઈએ. 15મી ઓગસ્ટ એ આપણો ગૌરવભર્યો અને અત્યંત મહત્વનો રાષ્ટ્રીય તહેવાર છે. આ દિવસે દિલ્હીના લાલ કિલ્લા પર આપણા વડાપ્રધાન રાષ્ટ્રધ્વજ ફરકાવે છે અને પ્રજાસત્તાક સંદેશો પાઠવે છે અને રાષ્ટ્રને સંબોધે છે. આ દિવસે આઝાદીના લડવૈયાને યાદ કરીને તેમને અંજલિ આપવાનો દિવસ છે. આઝાદીની લડાઈ વખતે આપણા અસંખ્ય દેશબાંધવોએ પોતાના તન, મન અને ધનનું બલિદાન આપીને મા ભૂમિની સેવાનું કાર્ય કર્યું હતું. વિદ્યાર્થીએ પોતાનો વિદ્યાભ્યાસ છોડીને આઝાદીની લડાઈમાં ઝંપલાવ્યું હતું. ઉદ્યોગપતિએ પોતાના ધનનું સમર્પણ કર્યું હતું અને જ્યારે સાહિત્યકારોએ દેશભક્તિના ગીતો રચીને મા ભૂમિની સેવાનું કાર્ય કર્યું.
આવા દેશ પ્રેમીઓ માત્ર ભારતની ભૂમિ પર જ ભાગ્ય છે, અન્યથા ક્યાંય પણ નહીં. એટલે કહેવાનું મન થાય કે આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેમના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. લાખ લાખ વંદન એ તમામ વીર સપૂતોના ચરણોમાં કે જેમણે પોતાના પરિવારને છોડીને સમગ્ર દેશને એક પરિવાર માન્યો. એ લોકો જ્યારે દેશની સરહદ પર જતા છે ને, ત્યારે તેમના મનમાં એક અવશ્ય ખ્યાલ હતો કે નથી જાણવું રસ્તામાં શી આફત પડી છે, કે નથી જાણવું રસ્તામાં શી આફત પડી છે, ખબર છે માત્ર એટલી કે માતની હાકલ પડી છે, ખબર છે માત્ર એટલી કે માતની હાકલ પડી છે. આવી ખુમારી જોઈને મને એક પંક્તિ યાદ આવે છે કે ઊભા છે આજે સીમા પર એનું નામ હોવું જોઈએ, કે ઊભા છે આજે સીમા પર એનું નામ હોવું જોઈએ, દરેક કામ કરતા પહેલા એમને સલામ હોવું જોઈએ. સ્વામી વિવેકાનંદ જ્યારે શિકાગોમાં પ્રવચન આપવા માટે ગયા હતા ને, ત્યારે તેમણે એક વાક્ય કહ્યું હતું કે આજે તો હું માત્ર એકલો આવ્યો છું, કે આજે તો હું માત્ર એકલો આવ્યો છું, પરંતુ આગામી વર્ષોમાં હિન્દુસ્તાની ફૌજ અહીંયા આવશે. આ છે આપણો ભારત દેશ. બસ અંતે એટલું જ કહી કે દરેક રાષ્ટ્ર માટે પ્રેમ, ગૌરવ અને બલિદાન આપવાની ભાવના. सरफरोशी की तमन्ना अब हमारे दिल में है, सरफरोशी की तमन्ना अब हमारे दिल में है, देखना है जोर कितना बाजुए कातिल में है, देखना है जोर कितना बाजुए कातिल में। અસ્તુ, જય હિન્દ, જય ભારત.
ખૂબ સુંદર અભિવ્યક્તિ, પ્રાર્થનાબેન. હવે પછી આપણા દેશના બંધારણનું આમુખ ઇંગ્લિશમાં અમારી શાળાની વિદ્યાર્થીની વાળા રીના આપ સમક્ષ રજૂ કરવા જઈ રહી છે. વાળા રીના, ભારતનું આમુખ.
અહીં ઉપસ્થિત આમંત્રિત મહેમાનો, આચાર્યશ્રીઓ, શિક્ષકગણ તથા મારી સાથે અભ્યાસ કરતા વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનો, આજે હું આપણા ભારતનું બંધારણ ઇંગ્લિશમાં રજૂ કરું છું. The Constitution of India Preamble. We the people of India having solemnly resolved to constitute India into a sovereign, socialist, secular, democratic republic and to secure to all its citizens justice, social, economic and political liberty of thought, expression, belief, faith and worship, equality of status and of opportunity, and to promote among them all justice, liberty of thought, expression, belief, faith and worship, equality of status and of opportunity, and to promote among them all fraternity, assuring the dignity of the individual and the unity and integrity of the nation. In our Constituent Assembly this 26th day of November 1949 do hereby adopt, enact and give to ourselves this Constitution. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર. ભારતના બંધારણના આમુખમાં સમાનતા, સ્વતંત્રતા, બંધુતા, ન્યાય, ભાઈચારાની જે વાત છે, વાતને અહીંયા પોતાના શબ્દોમાં મૂકી છે. કે આપણે આ પછી હવે કાર્યક્રમને આગળ વધારીએ છીએ કે એક કહાની હું કહેવાનો, એક કહાની એ કહેશે, કે એક કહાની હું કહેવાનો, એક કહાની એ કહેશે, વાદળ વાદળ હું કહેવાનો, પાણી પાણી એ કરશે. કે એક કહાની હું કહેવાનો, એક કહાની એ કહેશે, વાદળ વાદળ હું કહેવાનો, પાણી પાણી એ કરશે. ચોક્કસ અવધિમાં કહેવું એ કંઈ બચ્ચાનો ખેલ નથી, કે ચોક્કસ અવધિમાં કહેવું એ કંઈ બચ્ચાનો ખેલ નથી, ખેંચી તાણી હું કહેવાનો, જોખી જાણી એ કહેશે. ને અમને થોડી સુવિધા રહે ને તમને થોડો ચેન્જ રહે, કે અમને થોડી સુવિધા રહે ને તમને થોડો ચેન્જ રહે, વચ્ચે વચ્ચે હું કહેવાનો, સરવાણી એ કરશે. હવે પછી હું મારા સાથી મિત્ર ધર્મેશભાઈને વિનંતી કરું કે આગળનો કાર્યક્રમ પોતે સંભાળે.
ચલો, દેશ તહેવાર હોય અને આટલી બધી મોટી જનમેદની આપણી સાથે ઉપસ્થિત હોય તો એકવાર ધરતી માને આપણી પર ગર્વ થઈ જાય અને એની છાતી થનગને કે ભાઈ, ન મારા યુવાનો, ન મારા બાળકો, ન મારા વડીલો, આ બધા જ મને હજી પણ દિલથી ચાહે છે. તો એવા જ ભારત માતાને ગર્વ અપાવવા માટે અહીંથી એકવાર જોરદાર ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. સરસ. આ દેશભક્તિને પ્રબલિત કરવા માટે લોક સાહિત્યમાં એવું કહેવાનું છે કે જનની જણતો ભગત જણજે, કા શુરવીર અને કા દાતા, નીતર રેજે વાંજણી, તારું મત ગુમાવીશ નૂર. જનની જણતો ભગત જણજે, કા દાતાર અને કા સૂર, નીતો રેજે વાજણી, તારું મત ગુમાવીશ નૂર. આવી જનનીને જેની ઉપર ગર્વ થાય છે, જે ગામ જેની ઉપર ગર્વ લઈ રહ્યું છે, એવા દાતાઓનું પણ અહીંથી સન્માન કરવાનું છે સમગ્ર ઓલા દરમિયાન. માત્ર અને માત્ર છે એ વિદ્યાર્થીઓનું જ નહીં. વાત કરવી છે મારે તમને, આ સ્કૂલ એમનેમ નથી ચાલતી. સમયે સમયે અમારે પુષ્કળ પ્રમાણની અંદર ક્યાંક ક્યાંક જરૂર પડે છે ત્યાં ગામના આગેવાનો, વડીલો, અમારા ટ્રસ્ટીશ્રીઓ, આ બધા જ છે એ વાહે આમ હાથ રાખીને ઊભા છે. અમે ઊભા છીએ ને તો અમારી પાછળ એનો હાથ છે.
એટલે ગયા વખતે એવી વાત થઈ મીટિંગ દરમિયાન કે ભાઈ, આજનો યુગ છે ને ટેકનોલોજીનો યુગ છે, અને આ ટેકનોલોજીના યુગમાં જો પહોંચી વળવું હોય તો બાળકોને માત્ર ચોક એન્ડ ટોક નહીં, ચોક લઈને ડસ્ટર લઈને ભણાવવું ને ડસ્ટ ઉડે ને બધું ઓલું નહીં, સાથે સાથે ટેકનોલોજીમાં જોડવા માટે, અમુક ત્રિપરિમાણીય બતાવવા માટે, આ બધા જ માટે છે એક અમારે સ્માર્ટ બોર્ડની જરૂરિયાત છે. બરાબર? એટલે સંજોગોવશ ગયા વર્ષે જ્ઞાનકુંજ પ્રોજેક્ટ અંતર્ગત શૈક્ષણિક આ વર્ષની અંદર, ગયા વર્ષે જાહેર થયું અને આ વર્ષની અંદર છે એ 6 સ્માર્ટ બોર્ડ જે વર્ગો વાઇઝ છે એ અમને સરકારશ્રીએ આપ્યા છે. અને તેમ છતાં આપણે સરકારશ્રીનો પણ અહીંયા આભાર વ્યક્ત કરીએ ને, તેમ છતાં અમારે જાહેર જ્યારે કાર્યક્રમ કરવો હોય, હોલ સાથમાં એક સાથે બેસાડી અને કોઈ એવો પ્રોગ્રામ લાઈવ ટેલિકાસ્ટ બતાવવો હોય તો તાતી જરૂરિયાત સ્વરૂપે એવું હતું કે હોલની અંદર અમારી પાસે મોટું સ્માર્ટ બોર્ડ હોય ને તો એને વ્યવસ્થિત રીતે બતાવી શકાય વિદ્યાર્થીઓને. તો આ જરૂરિયાતને ધ્યાનમાં રાખી અને શ્રી મહેશભાઈ હિંમતભાઈ કાજાવદરા, સમર્થ સ્ટુડિયો લેબ, વિડીયો લેબ સુરત તરફથી છે એ અમને આ સ્માર્ટ બોર્ડ જે તમે જોઈ રહ્યા છો સ્ટેજની પાછળ એ આપવામાં આવેલ છે અને તાળીઓના જોરદાર ગડગડાટથી વધાવી લઈએ. મહેશભાઈ અને મહિનો શ્રાવણ, નામ મહેશભાઈ અને મહિનો શ્રાવણ, બરાબર? જેમ ભોળાનાથ આપણી ઉપર કૃપાનો વરસાદ વરસાવે એમ વરસાવતા રહે છે સતત. તો મહેશભાઈ હિંમતભાઈ કાજાવદરા અને આમંત્રિત મહેમાનો, બરાબર, એને વિનંતી કરું કે સ્ટેજ ઉપર આવી અને રિમોટથી પોતાના હસ્તે આ સ્માર્ટ બોર્ડનું છે એ અનાવરણ કરે. મહેશભાઈ સાહેબ સાથે જોઈન કરશો. અને પાછળ જે બેઠેલા બહેનો છે એને ઓછી જગ્યા મળે છે, થોડીક બેઠક વ્યવસ્થાના ભાગરૂપે ભાઈ થોડાક આગળ આવી જાવ ને બહેનો, અહીંયા હવે આપણે કઈ જરૂરિયાત નથી જગ્યાની. અને ભાઈ ફોટો શૂટિંગના ફોટો તમને અમારી બનાવેલી યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો અને ફોટો સહિત મળી જવાના છે. તો બને ત્યાં સુધી ભાઈ અમને અહીંયા કાર્યક્રમ જોવા દો, ફોટો શૂટિંગની અંદર બહુ નડવું નહીં.
થોડાક હજી આગળ આવી જાઓ. થોડું થોડું લઈ લો.
રિમોટ છે ને લાલ.
આપણે સૌ આ ક્ષણના સહભાગી થઈ રહ્યા છીએ તો તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. લગભગ 1 લાખની કિંમતનું સ્માર્ટ બોર્ડ મહેશભાઈ કાજાવદરા તરફથી સમર્થ વિડિયો લેબ સુરત તરફથી છે એ શ્રીમતી પીએમ પટેલ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ઘેટી અને શ્રી સરદાર પટેલ કેળવણી મંડળ ટ્રસ્ટને છે અનાવરિત કરવામાં આવી રહ્યું છે. મહેમાનશ્રીને વિનંતી કરીએ કે થોડો સમય જગ્યા ઉપર જ રહી અને અમારા વતી સમગ્ર ટ્રસ્ટગણ છે એ મહેશભાઈ કાજાવદરાનું શાલ અને પુષ્પગુચ્છથી છે એ સ્વાગત કરે, અભિવાદન કરે અને એની ભેટ આપણે અર્પણ કરીએ.
મારે ઓલા ન્યૂઝમાં નાખવાનું હોય ને એટલે આમ સાઈડમાંથી લેજો ભાઈ.
જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈએ.
સરસ લ્યો.
ચાર જણા છે, એક બધાને દઈ દે નહીં હાલે. ચાર ઉતરે, એક બધાને દઈ દે.
એવું નથી. હું મારે તો હું તો ભાઈ યુટ્યુબમાં છે ને, યુટ્યુબમાં
યુટ્યુબમાં ચેનલ છે, એ પત્રકાર છે.
હવેથી સાંસ્કૃતિક કાર્યક્રમની શરૂઆત આપણે કરવા જઈ રહ્યા છીએ. થોડીક નમ્ર વિનંતીઓ છે ભાઈ, જે પાછળ ઊભા રહીને જોવાવાળા મિત્રો, એ માટે અમે સ્ટેજ ઊંચાઈ ઉપર લઈ લીધું છે. તમને નમ્ર વિનંતી છે, અપીલ છે કે થોડાક આગળ આવી જાઓ, બરાબર? ભગવાનની આપણી ઉપર થોડી કૃપા છે કે એટલો બધો તડકો નથી, બરાબર? એટલે શક્ય એટલા મહેમાન શ્રી અમારા આમંત્રણને માન આપીને પધારેલા, તહે દિલથી અમે સ્વાગત કરીએ છીએ અને તમને નમ્ર વિનંતી કરીએ છીએ કે વ્યવસ્થાના ભાગરૂપે છે એ બેસીને કાર્યક્રમ નિહાળશો તો અમને ગમશે.
હું માગું ને પહેલા તો અહીંયા જે મિત્રો છે, શાળાના જે વિદ્યાર્થીઓ છે, એમને વિનંતી કે અહીંયા તમારા માટે અમે સામિયાણું બનાવ્યું છે, ત્યાં પોતાનું સ્થાન ગ્રહણ કરે. અહીંયા જે પણ શાળાના પૂર્વ વિદ્યાર્થીઓ આવેલા છે, એમને મારી વિનંતી છે કે અમારો સહયોગ કરે અને અહીંયા જ્યાં ભાઈઓ માટેનું સ્થાન છે ત્યાં બેસે. અહીંયા ઉભેલા તમામ મિત્રોને, શાળાના પ્રાંગણમાં શાળાના ઓટલા ઉપર ઉભેલા જે મિત્રો છે, લોબીમાં ઉભેલા મિત્રો છે, એમને વિનંતી છે કે અહીંયા આવે. આપ સૌના ચહેરા હું વાંચી રહ્યો છું. હું હાથને મારા ફેલાવું કે હું હાથને મારા ફેલાવું તો તારી ખુદાઈ દૂર નથી, ને હું માગું ને તું આપી દે મને મંજૂર નથી. દાતાઓની અમી વર્ષા થઈ રહી છે, તો જેટલા વિદ્યાર્થીઓએ આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લીધો છે એવા તમામ વિદ્યાર્થીઓને મહેશભાઈ કાજાવદરા સુરત તરફથી, જેમને સમર્થ ફોટો ચોઈસ લેબ છે સુરતમાં, એમના વતી 101 રૂપિયા તમામ 154 વિદ્યાર્થીઓ ભાગ લીધો છે, તમામ 154 વિદ્યાર્થીઓને 101 રૂપિયા એમને ભેટાર્થે આપે છે મહેશભાઈ કાજાવદરા. ખોડિયારનગરના મિત્રો, જેટલા વિદ્યાર્થીઓએ આ તમામ કૃતિઓમાં ભાગ લીધો છે એ તમામ વિદ્યાર્થીઓને પેન, પેન્સિલ, પેડની આખી કીટ અને સાથે સાથે 13 શિક્ષકોને પણ પેન ભેટાર્થે આપી અને સન્માનિત કરે છે ખોડિયારનગરના મિત્રો. કે એ સમયના માસ્તરના હાથમાં સોટી હતી, કે એ સમયના માસ્તરના હાથમાં સોટી હતી, પણ ભણવાની રીત કે રસમ ક્યાં ખોટી હતી. મારા ને તારા સમયમાં ફરક છે દીકરા, કે તારા રૂપિયા કરતા મારી પાવલી મોટી હતી. હવે પછી હું શાળાના સાંસ્કૃતિક કાર્યક્રમનો ઉઘાટ કરવા જઈ રહ્યો છું. શાળાના સાંસ્કૃતિક કાર્યક્રમને હવે આપણે માણવાનો છે. શાળાની બહેનો કાર્યક્રમનો ઉઘાડ કરે.
એ હાલો.
हमने बात तुझे करते प्रणाम है, कर जोड़ी जय सिया राधा और श्याम है।
वंदे मातरम तुझे करके प्रणाम है, हर जोड़ी जैसे यहाँ राधा और श्याम है। હાશ, થાકી ગઈ. આ રંગલો ક્યાં ગયો છે? ક્યાંય દેખાતો નથી. રંગલા, એ રંગલા, ક્યાં છે તું?
એ આયો આયો આયો, રંગલીનો રંગલો આયો. શું ક્યારની રાડ્યું નાખસ?
તને ખબર છે?
શું?
આ ઘેટી ગામના શ્રીમતી પીએમ પટેલ હાઈસ્કૂલમાં આટલા બધા લોકો કેમ આવ્યા છે?
લે, ગામમાં વાતો કરવા તું જાશો ને તને ખબર નથી? આજે ઝંડા ઊંચા દિવસ છે.
ઝંડા ઊંચા દિવસ નહીં.
તો?
15મી ઓગસ્ટ.
હા, ઈ જે હોય હો, ગામમાં વાતો કરવા જવાનો સમય તો તને મળે છે.
હવે
મને ક્યાં એવો સમય જ મળે. શ્રીમતી પીએમ પટેલ હાઈસ્કૂલમાં?
હા.
તો ત્યાં શ્રી સરદાર પટેલ કેળવણી મંડળના પ્રમુખ સાહેબ, ટ્રસ્ટીશ્રીઓ, આપણા ગામના સરપંચ શ્રી અને શાળાના નાના નાના બાળકો પણ આવ્યા હશે.
હે, મને તો ખબર જ નહોતી.
હા, જો જો, મહેમાનોના સ્વાગતની તૈયારી થવા લાગી, જો ગીત વાગે.
હા, જો મને સંભળાય છે હો, સંભળાય છે.
હા હા.
હાલ હાલ, જલ્દી જગ્યા ગોતી લે.
આ જ રીતે આપ સૌ મહેમાનોનું સ્વાગત કરવા સ્વાગત ગીત લઈને આવે છે ધોરણ 9ના બહેનો.
એક સાઈડ ને આ બધા જોવે, તકલીફ પડે.
ઓલી બાજુ.
જોતો તો બધા વિડીયો આપીશ. ગમે એક સાઈડ કામ ખુશી નાખીને બે. રેડી? આપી દે. કાંતિભાઈ બોલાવે છે.